નમસ્કાર મિત્રો, સર્જનહાર ભાવકોને મારા વંદન અને સર્જનહાર તંત્રી એવા આદરણીય શ્રી ભાવેશભાઈ મીરાણીને અભિનંદન. દરેક માસના અંતે આપણે સુંદર મજાના ટોપિક સાથે મળી રહ્યા છીએ. આ મહિનાનો ટોપિક છે જવાબ. હું ડૉક્ટર દીક્ષા સાવલા, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગર. અહીં મેં શીર્ષક આપ્યું છે એક જવાબ લાજવાબ. ખુશ્બુએ પોતાની બહેનપણીને પૂછ્યું કે તમે તમારા દાંપત્ય જીવનમાં પતિની કેવી કાળજી લો છો? ખુશીએ ખૂબ સુંદર અને સમજપૂર્વકનો અને અનુભવ સાથેનો એમણે જવાબ આપ્યો, જે જવાબ લાજવાબ રહ્યો. જો ખુશ્બુ, જીવનમાં સાથે રહેવું સંગાથના મૂળમાં પ્રેમ છે. પ્રેમ એટલે જુનૂન, પ્રેમ એટલે પાગલપન. પ્રેમની અનુભૂતિ ત્યારે જ આવે જ્યારે દીવાનગી આવી જાય. પાગલપન વિના પ્રેમ શક્ય જ નથી. હૃદયમાં સતત અવિરત પ્રેમ વહે ત્યારે જ એ રસ્તે ચાલી શકાય છે. જીવન એને કહેવાય જેમાં કોઈ પણ અભાવ ન રહે, પરાધીનતા ન હોય, જ્યાં રસિકતા હિલોળે ચડે, જ્યાં શોધ હંમેશા ચાલતી રહે. જીવન પણ એક શોધ છે. શાંતિની, શક્તિની, ભક્તિની અને જીવન સાગરમાં શેર અને કેર એ સંબંધોની માવજતના ઉત્તમ સાગર છે અને એ ઉત્તમ ખાતર પણ જીવનમાં છે. જીવન સહજ અને સરળ અને જે હંમેશા સરળ રહે છે તે સબળ રહે છે. માણસે હર હંમેશ આર્ટિસ્ટ અને હાર્ટિસ્ટ રહેવું જોઈએ. જીવનની ગ્રંથિઓ બને એટલી ઓછી રાખવી, એ હંમેશા નડતરરૂપ હોય છે. વંદનીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના શબ્દોમાં કહીએ તો જીવનમાં સુખી બનવું હોય તો માળી બનો. આપણું જીવન પણ એક બગીચો છે, એને ઉપવન બનાવો. ઝાઝું ખેડી ન શકો તો પાંચ ફૂલ જીવનમાં અવશ્ય ખીલવવા. એ પાંચ ફૂલ કયા છે તે જુઓ. પહેલું છે તમે બ્યુટીફુલ બનો, તન અને મનથી સુંદર બનો. બીજું છે તમે કેરફુલ બનો. દેશના ઋષિઓની પરંપરા ત્યાગ અને બલિદાન માટે હંમેશા કેરફુલ રહી છે જીવનમાં, પરિવારમાં. ત્રીજું છે પીસફુલ રહો, શાંત રહો, ઉત્પાત ન કરો, રાગ દ્વેષથી મુક્ત રહો. અને ચોથું છે વન્ડરફુલ રહો, એટલે કે અદ્ભુત રહો, સદા પ્રસન્ન રહો. અને આપણું તો સ્વભાવ જ સતચિત અને આનંદ સ્વરૂપ છે. અને પાંચમું છે હાર્ટફુલ રહો. કોઈના જીવનને દુભાવો નહીં, કોઈના જીવન માટે એપ્રિલ ફૂલ ન બનશો. એ હાલ હમણાં અમે ગુજરાત આપણે પિક્ચર જોઈ, માફીવાળી, એની અંદર પણ આ જ વસ્તુ રહી છે. આમ આવા પાંચ ફૂલોથી જીવન જો યુક્ત હશે તો ચોમેર એની સુવાસ પથરાશે. સુંદર જીવન મળ્યું છે તો માપવા કરતાં પામવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસથી સફળ થશો. જીતની ભાષા ભૂલીને જીવવાની ભાષા શીખવી પડશે. જીવન કવરની જેમ નહીં, પોસ્ટકાર્ડની જેમ ખુલ્લું રાખવું જોઈએ, જેથી દરેક વાંચી પણ શકે. અને જીવન રથમાં આ સંસારમાં કદમ મેળવીને ચાલવું, સ્વર મેળવીને ગાવું અને મન મેળવીને વિચારવું. જ્યારે ચાર પુરુષાર્થમાંથી ગૃહસ્થ માર્ગે આપણે પગ માંડ્યા હોય અને સપ્તપદીના એ બંધને બંધાયા હોઈએ, તો વિવાહના પાવન અગ્નિની સાક્ષીએ આપણે બંધાયા હોઈએ ત્યારે પ્રેમ અને કેર એ શબ્દોમાં જીવનનું બધું જ ગણિત આવી જાય છે. ખુશ્બુ, આ વાત ખાસ સાંભળજે. મેં આ બધું પુસ્તકો અને મસ્તકોમાંથી જીવનમાં ગ્રહણ કર્યું છે, મારા જીવનમાં ઉતાર્યું છે. આજના સમયમાં સુખી દાંપત્ય જીવનમાં ઘણી અવઢવ આવવા માંડી છે. લગ્ન જીવનનો ભગ્ન થવા માંડ્યા છે. લીવ એન્ડ રિલેશનશીપ જેવા આયામો આપણા ઘરમાં ઘર ચૂક્યા છે. તો આ શું આપણી સંસ્કૃતિ કે આપણા પરિવારને શોભે? આપણી સંસ્કૃતિ તો રામની સંસ્કૃતિ રહી છે, જ્યાં રામ લોકો માટે અને સીતાના ચારિત્ર શુદ્ધ એ તો સીતા માતાના સંસ્કારમાં જ હતું, પરંતુ લોકોના સંતોષ માટે રામે સીતાનો ત્યાગ કરેલો. પરંતુ જ્યારે રામ યજ્ઞ કરેલો ત્યારે સીતાની સુવર્ણ મૂર્તિને બનાવડાવીને બેસાડેલી. તો આ અખંડ દાંપત્ય જીવનનો ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. જીવનમાં વિવાહના ત્રણ વકાર એ ખૂબ જરૂરી છે. વકાર એટલે પહેલો વ વિવેક, બીજું વિશ્વાસ અને ત્રીજું છે વૈરાગ્ય. વિવેક એટલે લોક સ્તર પરનો વિવેક, આંગણે આવેલાને સાચવવા, પરિવારમાં કેવી રીતે રહેવું એ પણ સુખી દાંપત્ય જીવનમાં સ્તંભ સમાન છે. બીજું છે વિશ્વાસ. વિશ્વાસનું સ્તર ગયું તો જીવન દુઃખી થવા માંડે. ગૃહસ્થ જીવનમાં સંશય પેદા થાય ત્યારે જીવન નિરર્થક લાગે. અને ત્રીજો વગ છે વૈરાગ્ય, એટલે કે બાંધછોડ. જીવનમાં જો હશે બાંધછોડ તો જીવનને આપણે મધુરતા તરફ પ્રગટ કરી શકીશું. સાચો સંબંધ ત્યારે જ હોય જ્યારે અખંડ રૂપે તમે અને નિરંતર ચાહવાની એક ખેવના હોય. તમે વિચાર કર્યું છે, ઘરમાં કોઈના લગ્ન હોય તો થોડા દિવસ પ્રેમભર્યું વાતાવરણ હોય છે, કારણ કે બધા એકબીજાને પ્રેમ આપે છે અને એકબીજાને કેર કરે છે. થોડા સમય પછી પ્રેમની લેનદેન બંધ થઈ જાય તો જીવનમાં વિખવાદો ઊભા થતા હોય છે.
સંબંધમાં કર્કશતા આવી જતી હોય છે, વાણી વિપરીત બની જાય છે. માટે જો જીવનમાં અખંડ પ્રેમ હશે તો સુખી દાંપત્ય જીવનને આપણે માણી શકીશું. વિવેકની સિમેન્ટની સાથે ભાવનું જળ જીવનને મજબૂતી પ્રદાન કરે છે. આજે દેશમાં દાંપત્ય જીવન બગડી રહ્યું છે. જો પતિનો પ્રેમ અને પત્નીનો આદર, આ બંનેનો સમન્વય થાય તો ઘેર ઘેર રામ અવતરે. રામ એટલે વિશ્રામ, આરામ અને આંગણું ભરાઈ જાય તેટલો આનંદ. હાલમાં પ્રેમ વિસરાયો છે. સૌ લવ કરે છે બધા, પરંતુ સાચો લવ ક્યાં દેખાતું નથી. હશે ક્યાંક લવ, રેર કેસમાં દેખાય છે. પત્ની હર હંમેશ પ્રેમની ભૂખી હોય છે અને પુરુષ સન્માનનો ભૂખ્યો હોય છે. આ એકબીજાની પૂર્તિ થાય એના ઘરે રામનવમી ચોક્કસથી આવે. માટે પ્રથમ પગથિયું જ પ્રેમનું છે. પ્રેમ આપવાનું શરૂ કરો. રમતવાળું પ્રેમ નહીં, પરંતુ અખંડ પ્રેમ, જેમાં જેની સુવાસ જે છે એ ચોમેર હોય. માત્ર શબ્દોના સાથિયાથી પ્રેમ પ્રગટ નથી થતો, એ માટે કેર પણ જરૂરી છે. એકમેકની કાળજી, કદર એટલે જ પ્રેમ. સાચો પ્રેમ લાગણીથી હર્યોભર્યો હોય છે, એમાં ક્યારેય દુષ્કાળ આવતો નથી. એકબીજાના પ્રત્યે માન સન્માન રાખવું જોઈએ. તમારી પસંદ અને નાપસંદ એકબીજાને ખબર હોવી જોઈએ. ઘણા એવા વ્યક્તિ હોય છે કે જે પોતાના પ્રિયજનને કઈ વાનગી ભાવે છે, કયા રંગ ગમે છે, કયો શોખ છે, એને શું ગમે છે, શું નથી ગમતું, એની પણ કશી ખબર હોતી નથી. તેમ છતાં પણ વર્ષોના વર્ષો જીવે છે, એ પણ એક હકીકત છે. સંબંધની શ્રેષ્ઠતા એકબીજાને સમજવામાં છે. એકબીજાને સમજ્યા વગર જીવનની સફર કેવી રીતે થઈ શકે? પ્રેમ એટલે સંપૂર્ણતા, પ્રેમ એટલે સ્વતંત્રતા છતાં એક નાજુક બંધન. સુખમય જીવનની ગુરુચાવી એ જ આપણી ભીતર પ્રેમનું ઝરણું સતત અને અવિરત વહેતું રહેવું જોઈએ. પ્રેમમાં નાનકડા અને તોફાની બાળક જેવી રમતિયાળ પ્રવૃત્તિ પણ હોય અને નિર્દોષતા પણ હોય અને સહજતાની સાથે સાથે પ્રેમની ખરેખર સાચું કલી અનુભૂતિ હોય. આઈ લવ you કહેવાથી પ્રેમ શબ્દોમાં વ્યક્ત થઈને સામેવાળાના કાન સુધી પહોંચે છે, પણ પ્રેમ સામે વ્યક્તિને પુરવાર પણ થવો જોઈએ, અહેસાસ પણ થવો જોઈએ. બાકી તો આપણે સૌ જાણીએ છીએ કે એને શું કહેવાય છે. બે વ્યક્તિઓ અને આત્માનો મિલન એ પ્રેમ. પ્રેમ કરવો જ, એ કશું આપવું નથી તો એ શક્ય જ નથી. પ્રેમ કોઈ ભિક્ષા નથી કે માંગવામાં આવે.
પ્રેમ એટલે ઉદારતા, આપતા રહેવાનો આનંદ હર હંમેશ વહેતો રહે એને પ્રેમ કહેવાય છે. જો હિસાબ કિતાબ રાખશો તો પ્રેમ વરાળ બનીને ઉડી જશે. પ્રેમ કોઈ ધંધો કે વ્યવહાર નથી, એ તો જીવનનો મહોત્સવ છે. આમ પ્રેમ એટલે સામી વ્યક્તિમાં પોતાની જાતને ઓઘાડી દેવું. એકબીજાના રાગ દ્વેષ સમાપ્ત થઈ જાય. આજે તો મોબાઈલમાં પણ પાસવર્ડ થવા માંડ્યા છે. આમ પ્રેમમાં તો જીવન ખુલ્લી તસવીર હોવું જોઈએ, જેમાં કોઈ પણ આવરણ ન હોય. આજના સમયમાં દરેક WhatsApp message, hi, call details ગેલેરીમાં રેકોર્ડિંગ થવા માંડ્યા છે. તો ત્યારે થાય છે કે પ્રેમની એ સચ્ચાઈ ક્યાં વિસરાઈ ગઈ? ઠીક છે, એકબીજાને પ્રાઇવેસી અને રિસ્પેક્ટ પણ આપવું જોઈએ, પરંતુ આવા સંશય આપણા જીવનમાં ક્યાંથી આવ્યા? આજના સમયમાં એ પ્રમાણ વધતું જાય છે, માટે સંબંધોમાં ધરતીકંપ દેખાય છે. તો ચાલો, પ્રેમ તો હર હંમેશ માણસને જીવન જીવતા શીખવાડે છે. તો એ સુંદર નિર્દોષ જીવન જીવીએ અને એ પ્રેમ સંબંધને એક સુંદર મહોત્સવ બનાવીને વિશ્વાસ તથા પ્રેમના સહારે એકબીજાની કાળજી તથા એકબીજાનો સન્માન કરીને જીવીએ. આપણી ભારતીય સંસ્કૃતિ પાસે એવા તો ઘણા બધા ઉદાહરણ છે, તો આપણે એમાંથી કશું ગ્રહણ કરીએ તો આપણા એમનામાંથી કશું ગ્રહણ કરી શકીશું અને આપણી સંસ્કૃતિના વાહક બનીને કોઈ પણ સંબંધ હોય એમાં પ્રેમ અને કેર હશે તો એ ચોક્કસથી સંબંધ અખંડ રહેશે. બાકી બીજું બધું તો આપણે જાણીએ છીએ કે શબ્દોના ઓથાર નીચે ક્યાં આપણે બુદ્ધિ કૌશલ્ય હોય છે, પરંતુ જ્યાં પ્રેમ છે ત્યાં હર હંમેશ એકબીજા માટે નિરંતર વહેતા રહેવાની વાત હોય છે. બંનેના રથના ચક્રની જેમ એકબીજાની કેર કરવાની અને પ્રેમ કરવાની તથા કુટુંબ સાથે તાલમેલ મિલાવીને વાત્સલ્ય ભાવથી જીવન રથને આગળ ધપાવવાની વાત છે. તો ચાલ ખુશ્બુ, તું પણ આવું જીવન જીવ કે હું તો હર હંમેશ મારા કુટુંબમાં આવા અખંડ દાંપત્ય જીવન જોયા છે, ક્યાંય ભગ્ન હૃદય નથી જોયા. માટે હું હર હંમેશ એ પરંપરાને જોઈને અને મારા જીવનમાં ઉતારતી રહી છું. ઠીક છે, ક્યાંક વાસણ હોય તો ટકરાય પણ ખરા, પરંતુ એ વાસણના ટકરાવમાંથી પણ એક પ્રેમનો કર્ણપ્રિય અવાજ હોય, નહીં કે કર્કશતા હોય. પ્રેમ એ બંને આત્માનો મિલન છે. મને લાગે છે કે તારો જે પ્રેમ પ્રત્યેનો અભિગમ કે જાણવાની ઈચ્છા હતી એ આનાથી થોડી ઘણી સમજાઈ ગઈ હશે. તો ચાલો, એક સુંદર મજાનો જીવન પ્રેમમય બનીએ અને હર હંમેશ બંને એકબીજાનું આત્મસન્માન, કેર અને પ્રેમના ફુવારાથી સતત વહેતું રહે એ આશા સાથે શુભમ ભૂયાત. નમસ્કાર.